Congress વર્કિંગ કમિટી માટે અમદાવાદ આવેલા કોંગ્રેસના નેતાઓ આજે ચૂંટણી પ્રચારનો શંખનાદ કરવાના છે. આજે અડાલજમાં કોંગ્રેસની જનસંકલ્પ રેલી છે, ત્યાં કાર્યકરોનો અત્યારથી જમાવડો જોવા મળી રહ્યો છે. અડાલજમાં યોજાયેલી કોંગ્રેસની રેલીમાં ઇન્દિરા ગાંધી, જવાહરલાલ નહેરુ અને રાહુલ ગાંધીની તસવીરોના મસ્ત મોટા પોસ્ટર બેનર લાગ્યા છે. તો સાથે જ આ રેલીમાં હાર્દિક પટેલના પણ પોસ્ટર લાગ્યા છે. સભા સ્થળે અત્યારથી લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ઢોલ નગારા સાથે કોંગી કાર્યકરો નેતાઓની રાહ જોઈ રહ્યા છે. જય જવાન જય કિસાનના નાદ સાથે આયોજિત થઈ રહેલી આ રેલીમાં કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળશે.
કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ગુજરાતમાં છે. ત્રિમંદિર ખાતે આજે સભાને સંબોધન કરશે, જેમાં તમામ નેતાઓ જે છે તેનું સ્વાગત થશે અને પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી છે તે લોકોને સંબોધન કરવાના છે. સૌની નજર તેના ઉપર છે, પરંતુ આ જે કાર્યક્રમ છે તે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેના માટે થઈ અને ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. તમામ જે એન્ટ્રી ગેટ છે ત્યાં મહિલા પોલીસ અને અન્ય જે પોલીસ કર્મચારીઓ છે તેને અહીંયા રાખવામાં આવ્યા છે, તૈનાત કરવામાં આવ્યા છે. મેટલ ડિટેક્ટરથી આવતા જતા તમામને ચકાસવામાં આવી રહ્યા છે, કારણ કે આજે તમામ જે મોટા નેતાઓ છે તેની હાજરીમાં હાર્દિક પટેલ જે છે તે કોંગ્રેસમાં જોડાવાનો છે, જેને લઈ અને કોઈ વિરોધનો સૂર ના ઉઠે, કોઈ દેખાવો ના થાય અને અન્ય કોઈ અનિચ્છનીય બનાવો ના બને તેના માટે થઈ અને પૂરતી તકેદારીના પગલાં જે છે તે પોલીસ અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યા છે. કેમેરામેન જીતેન્દ્ર મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, ગાંધીનગર.
સંવાદદાતા કશ્યપ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. કશ્યપ, જનસંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવશે, સભા સ્થળે પહોંચશે, એક જ મંચ પર બિરાજમાન હશે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને ડોક્ટર મનમોહન સિંહ. સાથે સાથે હાર્દિક પટેલ આજે કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છે, તેને લઈને પણ એક જ મંચથી બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીનો હુંકાર. હાલ ત્યાંના દ્રશ્યો શું?
બિલકુલ, જે CWCની બેઠક પૂર્ણ થયા બાદ જે કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ છે તે અહીંયા અડાલજ ખાતે જે એક સભાને આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પહોંચશે અને લોકોને સંબોધન કરશે. આ દ્રશ્યો છે અડાલજ ખાતે જે જય જવાન જય કિસાનના નારા સાથે જે એક સભા યોજાશે અને લોકોને સંબોધન કરવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પહોંચી રહ્યા છે અને તમામ જે લોકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇન્દિરા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, રાહુલ ગાંધીના પોસ્ટરો છે તે અહીંયા લગાડવામાં આવ્યા છે. સાથે જ પાટીદારના બેનરો છે તે પણ અહીંયા લાગેલા છે. હાર્દિક પટેલ જે છે તે આજે વિધિવત રીતે અહીંયા જ કોંગ્રેસમાં જોડાશે અને લોકસભાની ચૂંટણી લડવા માટે તેણે ઈચ્છા વ્યક્ત કરી છે. આવા સમયે માહોલ બનાવવાનો પ્રયત્ન છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે આજે અહીંયા આજે જે સભા યોજાવાની છે મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા હાજર રહે તેવો પ્રયત્ન છે તે Congress દ્વારા કરવામાં આવી રહ્યો છે. સૌથી વધારે ઉત્સુકતા કાર્યકર્તાઓમાં એ છે કે પ્રિયંકા ગાંધીનું સંબોધન. રાહુલ ગાંધી છે તે અગાઉ પણ અહીંયા અનેક વખત જનરેલી અને જનસભાઓ છે તે યોજી ચૂક્યા છે, પરંતુ પ્રિયંકા ગાંધી છે તે આ ગુજરાતમાં છે અને આજે લોકોને તે સંબોધે તેવી ઉત્સુકતા છે તે લોકોમાં જોવા મળી રહી છે. અને મોદીના ગઢમાં સીધા જ ભાજપ ઉપર પ્રહાર કરવા માટેનો પ્રયત્ન છે તે Congress દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વની બાબત એ છે કે સીડબ્લ્યુસી બેઠક જે યોજાવાની છે, આ રેલી સભા જે થવાની છે એ પહેલા જ કોંગ્રેસનો માહોલ ના બની શકે અને કોંગ્રેસી જે ધારાસભ્યો છે તે જે તે વિસ્તારના જે ધારાસભ્યો છે ત્યાં તેને નબળી કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો અને તેના ભાગરૂપે જ પાંચ થી છ જેટલા જે ધારાસભ્યો છે તેના રાજીનામા છે તે પડી ગયા છે અને તે તમામ ધારાસભ્યો છે તે ભાજપમાં જોડાઈ ગયા છે અને કોઈને મંત્રી પદ તો કોઈને અન્ય જવાબદારી સાથે તેને ભાજપમાં લાવવામાં આવ્યા છે. તેમ છતાં અહીંયા મોટી સંખ્યામાં લોકો હાજર રહે, નેતાઓ કાર્યકર્તાઓ હાજર રહે અને તમામ એક જ સૂરમાં વાત કરે કે લોકસભાની ચૂંટણીમાં પૂરા જોશ સાથે લડવામાં આવે. જી,
જી કશ્યપ, બાકીના કોંગ્રેસના કયા કયા નેતાઓ હાલ ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે?
કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે અહીંયા આવી રહ્યા છે. રાજ્યભરમાં જે કોંગ્રેસી ધારાસભ્યો છે તે અહીંયા પહોંચી રહ્યા છે. જે સીડબ્લ્યુસીમાં હાજરી આપનાર તમામ જે દિગ્ગજ નેતાઓ છે તે અત્યારે હાલ તે સરદાર પટેલ સ્મારક છે અને ત્યાં બપોરનું ભોજન પૂર્ણ કર્યા બાદ તમામ નેતાઓ છે તે અહીંયા પહોંચશે અને બાદમાં લોકોને સંબોધન કરશે. પરંતુ એ સિવાયના જે ગુજરાતના જે ધારાસભ્યો છે તે અહીંયા વીવીઆઈપીની જે બેઠક વ્યવસ્થા છે ત્યાં પહોંચી ગયા છે. સાથે જ જે તે કાર્યકર્તાઓ છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. જી.
જી બિલકુલ કશ્યપ, જોડાયા આપ, સમગ્ર વિગતો જણાવી. પડે પણની અપડેટ આપણી પાસેથી દિવસ દરમિયાન રહેતા રહીશું. તો તે જે રીતે અમારા સંવાદદાતા ત્યાંનું ચિતાર દર્શાવ્યો, અત્યારથી જ ત્યાં પબ્લિક એકઠી થવાની શરૂઆત.